સવારથી લઈ અને અત્યાર સુધીમાં 91 તાલુકામાં વરસાદ ખાબક્યો. આજે ઉમરપાડામાં સૌથી વધુ 4.25 ઇંચ વરસાદ, તો ખેરગામમાં 3.5 ઇંચ વરસાદ નોંધાયો છે. કપરાડામાં પણ 3.25 ઇંચ જેટલો વરસાદ નોંધાયો. આ સાથે ડોલવણ, ડેડિયાપાડા, કામરેજમાં 3-3 ઇંચ વરસાદ નોંધાયો. તો બીજી તરફ વાંસદા, બારડોલીમાં 2.5 2.5 ઇંચ વરસાદ વરસ્યો. વાલોડ, મહુવા અને વઘઈમાં 2-2 ઇંચ વરસાદ, તો વ્યારા, નવસારી અને ચીખલીમાં 2-2 ઇંચ વરસાદ વરસ્યો છે. ગણદેવી, સોનગઢ, નેત્રંગમાં 1.75 ઇંચ વરસાદ, તો આ તરફ જલાલપોર, સાગબારા અને ઓલપાડમાં 1.5 ઇંચ વરસાદ વરસ્યો છે. સુબીર, સુરત શહેરમાં 1.5 1.5 ઇંચ વરસાદ, તો નાંદોદ, માંગરોળ, માંડવીમાં 1.25 ઇંચ વરસાદ. પલસાણા, વલસાડ, ધરમપુરમાં પણ 1-1 ઇંચ જેટલો વરસાદ વરસ્યો, તો તળાજા, પારડી, ચોર્યાસીમાં 1-1 ઇંચ વરસાદ. ડાંગ, નસવાડી અને શિનોરમાં 1-1 ઇંચ વરસાદ આજે નોંધાયો છે. તો સવારથી લઈને અત્યાર સુધી 91 તાલુકામાં વરસાદ વરસ્યો છે અને જે અત્યારના આંકડા પ્રાપ્ત થઈ રહ્યા છે તે અનુસાર આજે ઉમરપાડા એવું કે જ્યાં સૌથી વધારે એટલે કે 4.25 ઇંચ વરસાદ વરસ્યો છે. ઘણી જગ્યાએ પાણી પણ ભરાઈ ગયા, જેના કારણે ત્યાંના સ્થાનિકોને હેરાન થવાનો વારો આવ્યો. તો બીજી તરફ સારો એવો વરસાદ વરસતા અત્યારે ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. ડોલવણ, ડેડિયાપાડા, કામરેજમાં 3-3 ઇંચ વરસાદ નોંધાયો છે. આંકડા અનુસાર વાંસદા, બારડોલીમાં 2.5 2.5 ઇંચ, વાલોડ, મહુવા, વઘઈમાં 2-2 ઇંચ વરસાદ વરસ્યો છે. આ તરફ વ્યારા, નવસારી, ચીખલીમાં પણ 2-2 ઇંચ જેટલો વરસાદ નોંધાયો. ગણદેવી, સુબીર, સુરત શહેરમાં 1.5 1.5 ઇંચ વરસાદ.